આ દ્રશ્યો છે અમદાવાદ, વડોદરા, રાજકોટ જેવા મહાનગરોના, જ્યાં માંડ કલાક વરસાદ પડે ત્યાં તો ઢીચણ સુધી પાણી ભરાઈ જાય છે. પરંતુ આટલું પાણી ભરાય છે કેમ અને કેવી રીતે નિવારી શકાય? આ અંગે સેપ્ટના ચાર સ્ટુડન્ટે રસપ્રદ રિસર્ચ કર્યું. થોડા વરસાદમાં જ બેટમાં ફેરવાઈ જતા અમદાવાદ પર સેપ્ટના વિદ્યાર્થી કથન પટેલે રિસર્ચ કર્યું તો તારણ એ આવ્યું કે શહેરીકરણના કારણે કોન્ક્રીટનું પ્રમાણ વધતા પાણી ભરાવાની સમસ્યા વધી છે અને એ પણ જાણવા મળ્યું કે અમદાવાદના ચોવીસ ટકા લોકો પૂરની દૃષ્ટિએ અતિ સંવેદનશીલ જગ્યાએ રહે છે, જ્યારે ચુંબોતેર ટકા મધ્યમ સંવેદનશીલ જગ્યાએ.
તો આપણે પહેલાથી જ એ બધી જગ્યાઓ અવોઇડ કરી શકીએ અને કોઈ બી જે બી સારી જગ્યા કાં તો ઇઝીલી એક્સેસિબલ જગ્યા છે, એ બધી જગ્યા ઉપર આપણે ડેવલપમેન્ટ પ્લાન કરી શકીએ.
હવે આ દ્રશ્યો જુઓ. આ છે વડોદરાના, જ્યાં દર વર્ષે ભયાનક પૂરની સ્થિતિ સર્જાય જ છે. પરંતુ કેમ? જેનિશ કથેરિયાએ બે હજાર ચોવીસમાં વડોદરામાં આવેલા પૂર પર રિસર્ચ કર્યું તો આ કારણ સામે આવ્યા.
વિશ્વામિત્રી નદીનો જે પ્રવાહ હતો એ ઊંધી દિશામાં વહ્યો હતો અને એટ the same time જે આજવા જે ડેમ છે ત્યાંથી પાણી છોડવામાં આવ્યું હતું અને વરસાદનો જે ક્વોન્ટિટી છે એ બી બહુ વધારે હતી. ગમે નદી હોય ને એના આજુબાજુનો એરિયા જે છે એ ખાલી રાખવામાં આવે તો એ.
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.